શાળાઓ શરૂ થાય તે અગાઉ રીક્ષા વેન ચાલકો સાથે પોલીસની મિટિંગ, નિયમોનું પાલન ન કરનાર સામે થશે કાર્યવાહી. ઉનાળુ વેકેશન ચાલુ રહ્યું છે ત્યારે હવે શાળાઓ શરૂ થવાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પોલીસ દ્વારા સુરતમાં નીતિ નિયમોનું પાલન રિક્ષા વેન ચાલકો દ્વારા કરવામાં આવે તે અંગે પોલીસ દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા વાહન ચાલકોને નીતિ નિયમોનું બ્રીફિંગ કરાવવામાં આવ્યું હતું. સાથે જ કાયદો તોડનાર સામે આકરી કાર્યવાહી કરવાની ચીમકી ઉચ્ચારાઈ હતી. બેઠક બાદ ગણગણાટ શરૂ. આ બેઠકમાં પોલીસ, આરટીઓ અને ફાયર વિભાગના અધિકારીઓનું નિયમોનું માર્ગદર્શન આપ્યું હતું. આ પ્રથમ વખત છે જ્યારે શહેરના ત્રણ તંત્ર દ્વારા એક સાથે તમામ શાળાના વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાહન ચાલકોમાં ગણગણાટ શરૂ થયો છે કે બાળકો નિયત માત્રામાં બેસાડાય તો વાલીનું ભારણ બેવડું થઈ જાય તેમ છે. કેપેસિટી પ્રમાણે બાળકોને બેસાડવા સૂચના. પોલીસ અધિકારીએ કહ્યું કે આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ટ્રાફિક પોલીસ શાખા ખાતે સમગ્ર સુરતમાં સ્કૂલ રિક્ષા અને વેન ચાલકોની મિટિંગનું આયોજન કર્યું છે. નીતિ નિયમો મુજબ કેપેસિટી પ્રમાણે બાળકો બેસાડવાથી લઈને નિયમોનું પાલન કરવા અંગેનું બ્રીફિંગ કરવામાં આવ્યું હતું. સાથે જ કાયદાનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા અંગે સૂચનો આપ્યા હતા. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
આપણે એવું જાણી જોઈને બાળકોની સુરક્ષા સાથે ચેડા કરી રહ્યા છે એવું માની લેવાને કારણ છે. તો આ તબક્કે તમામ જેટલા પણ મિત્રો અહીંયા હાજર છે એમને હું કહીશ કે તમારા નીતિ નિયમોનું તમે પાલન કરો, તમને કોઈ પણ રીતે ખોટી હેરાન.